Jain social group Surendranagar silver દ્વારા ઠંડા પાણીની પરબ ચાલુ કરવામાં આવી. મહાવીર સ્વામી જન્મ કલ્યાણક નિમિત્તે જળ એ જ જીવનના સૂત્રને સાર્થક કરતા ઉનાળાની આ અસહ્ય ગરમીમાં લોકોની તરસ છીપાવવા માટે આપણા જૈન સોશિયલ ગ્રુપ સુરેન્દ્રનગર સિલ્વર દ્વારા તેમજ દીપ્તિબેન જયેશભાઈ સંઘવી ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈના સહયોગથી નાત જાતના ભેદભાવ વગર ત્રણ અલગ અલગ જગ્યા પર પીવાના પાણીની પરબ ચાલુ કરવામાં આવી, જેમાં મહેતા મોબાઈલ ફોનવાલે, એ ડિવિઝન પોલીસ સ્ટેશન સામે સુરેન્દ્રનગર, રતન ટાઈમ ન્યૂ માર્કેટ પાસે પતરાવાડા ચોક સુરેન્દ્રનગર અને શ્રેણિક એન્ટરપ્રાઇઝ મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ જવાહર રોડ, આ ત્રણ અલગ અલગ સ્થળ પર ઠંડા પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
મહાવીર સ્વામી ભગવાન કી જય. દીપ્તિબેન જયેશકુમાર સંઘવી. આજે પાણીની પરબનું ઉદ્ઘાટન જેએસજી સિલ્વર ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે. બધા ભાગશાળી લાભ સુરેન્દ્રનગરની જનતાને મળે એવી પ્રાર્થના સાથે જય જિનેન્દ્ર.